હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. જેમ અમે મજામાં રહીએ છીએ એમ તમારે હંમેશા મજામાં જ રહેવાનું. આવતીકાલને કોઈને ખબર નથી, એટલે જેટલું બને એટલું આનંદમાં જીવી લેવાનું, કારણ કે માણસ છે ને એ જ આનંદમાં રહી શકે છે, આનંદનો અનુભવ કરી શકે છે, એટલે આનંદમાં જ રહેવાનું. આજે તમને અમે એક એવા એન્જિનિયરને મળાવશું ને કે જે એક પણ ચોપડી ભણ્યા નથી, એક ધોરણે ભણ્યા નથી, સ્કૂલમાં ગયા નથી, નથી સ્લેટ હાથમાં લીધી કે નથી પુસ્તકો હાથમાં લીધા, નથી દફતર હાથમાં લીધું, તોય છતાંય એવા જબરજસ્ત એન્જિનિયર છે કે જેમણે માત્ર દોઢ મહિનામાં એટલું મસ્ત મકાન બનાવી દીધું છે કે તમને પણ નવાઈ લાગશે કે માત્ર દોઢ મહિનામાં આવું મસ્ત મકાન. પણ એ એન્જિનિયર છે એ છેલ્લા ગઈકાલે પણ અમને ક્યાંય દેખાણા નથી અને આજે પણ હજી સુધી ક્યાંય દેખાણા નથી. ક્યાંક બીજે મકાન બનાવ્યા ગયા હોય તો કાંઈ ખબર નહીં, પણ જો અહીંયા આટલું મસ્ત મકાન બનાવ્યું છે એટલે બીજે તો લગભગ ન જ ગયા હોય. તો હાલો, આપણે બહુ ખોટી નથી કરવો, તમને એ મકાન બનાવી દેવી જોઈને તમને પણ એમ થશે કે આ હા હા, દોઢ મહિનામાં આટલું મસ્ત મકાન. કારણ કે એ મકાનમાં એક એક મગના દાણા જેટલી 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 ધ્યાન રાખી રાખી અને એમણે મહેનત કરીને બનાવ્યું છે. હાલો તમને બતાવી દેવી, આપણે બહુ ટાઈમ વેસ્ટ નથી કરવો. તો આ છે અમારું મકાન. બહુ લોકો બધા પૂછે છે કે બેન તમારું નવું મકાન બનાવી નાખો, હવે પતરાવાળા મકાન છે તો સારા મકાન બનાવી નાખો. તો ભાઈ આપણા મકાન તો બની જ ગયા છે, પણ મકાનની અંદર અમે હજી લાદી ટાઇલ્સ નથી નાખ્યા, એટલે જો એ રીતે નીણ ભરવી છે, કારણ કે અમે પાછું પશુપાલન કરવી એટલે અમારે નીણ તો જોઈ જ તે. તો હાલો તમને બતાવી દેવી એ એન્જિનિયરના મકાન. જો આ છે એ મકાન. આજે ઓલું ભમરીનું ઘર રહ્યું ને એ નથી બતાવતા હો, સાઈડમાં રહ્યું ને એ બતાવી છે. તમે જુઓ કેટલી કારીગરાઈ કરી છે. હાલો આપણે નજીક જઈને તમને બતાવવાની કોશિશ કરવી. જો આ કેવી રીતે એણે મકાન બનાવ્યું છે, આમ નવાઈ જ લાગે આપણે ને કે કેવી રીતે ભગવાન આને બુદ્ધિ આપતા હશે. આમ તમે જોવો જ ખરા, એક એક ચાંચમાં એ ગારો લઈ લાવી અને એણે આ મકાન બનાવ્યું છે. છે ને કારીગરાઈ હે, આ બધી ધૂળ છે અવનવા ગારાની, કલરે કલરની, મસ્ત જ મકાન બનાવ્યું છે. તો કેવું લાગ્યું મકાન કોમેન્ટમાં જણાવજો હો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.